Surendranagar માં મરચાનું વાવેતર કરનારા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. વારે વખતે ખેડૂતોને જ કેમ નુકસાનીનો માર સહન કરવો પડે છે? આ વાત માત્ર Surendranagar ના ખેડૂતોની જ નથી, પરંતુ મરચા પકવતા સમગ્ર ગુજરાતના ખેડૂતોની આ વ્યથા છે. ખેડૂતના ઘરમાં પાક તૈયાર થઈને આવે એટલે ભાવ ખબર નહીં કેમ ઘટી જતા હોય છે, કે પછી આ જાણે ધારા ધોરણ બની ગયું હોય એમ ડુંગળી હોય કે મરચા કે પછી મગફળી, ભાવ સાવ તળિયે બેસી ગયા છે. ખેડૂતોને માર્કેટ યાર્ડમાં પાક ભરીને જવાના વાહનના ભાડાના પણ રૂપિયા વસૂલ થતા નથી. હવે આવી પરિસ્થિતિમાં ખેડૂતોએ જીવન નિર્વાહ કરવો કઈ રીતે? નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું કાજલ સુવા. વીઘા દીઠ પાક તૈયાર કરવા થતો ખર્ચ, બિયારણ, દવા, ખાતર, પાણી, મજૂરી બધાયનો હિસાબ કરવામાં આવે તો ખેડૂત પાછળ તેની મહેનત પ્રમાણે કશું જ બચતું નથી. ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. આ વ્યથા સમગ્ર ગુજરાતના ખેડૂતોની છે. હાલ પરિસ્થિતિ એટલી હદ સુધી ખરાબ છે કે 1 રૂપિયા કિલો પણ મરચાની ખરીદી કરવા વેપારીઓ તૈયાર નથી. ખેડૂતોએ આ મામલે પોતાની વેદના ઠાલવી છે. તો સર્વપ્રથમ એક નજર કરીએ ખેડૂતો શું કહી રહ્યા છે તેના પર.
એ મરચી ઉનાળામાં વાવી દીધી, બરોબર. ભાવ 1-2 રૂપિયા કે 3 રૂપિયા મળે. ખેડૂતને દાડી નથી પડતી, બરોબર. ખેડૂતને દાડી નથી પડતી. રાજકોટ અત્યારે લઈ જાવી 3-4 રૂપિયા ખેડૂતને મળે છે. ખેડૂતને બહુ નુકસાન છે.
કેટલા વીઘામાં વાવેતર કર્યું?
8 વીઘામાં વાવેલી છે અને લગભગ અંદાજે 50-60 હજારનો ખર્ચો છે. ખર્ચો હજી વર્યો નથી, રોપના પૈસા નથી વર્યા. ધાંગધ્રા લઈ જાવી કે રાજકોટ લઈ જાવી, એમ કે તમે મરચાં રોડ ઉપર નાખી દો, અમારે નથી પહોંચાતા. હવે અહીંથી અમે રાજકોટનું 2 રૂપિયા ભાડું હોય તો એ અમને 3 રૂપિયા દે, રૂપિયા મળે, ખાઈ પી અને ઘરે આવતા રહેવી.
અમે મરચાં વાવેલા છે. અમે ધાંગધ્રા, રાજકોટ બધે લઈ જાય છે, પણ ભાવ મળતા નથી. રૂપિયા 2 રૂપિયા ભાવથી શું ખેડૂતને વરે? હા,
ખર્ચો છે, ખર્ચો
કેટલા વીઘામાં વાવેતર?
મેં વાવ્યા છે 2 એકરમાં મરચી વાવી છે. હાલમાં ગામમાં તો બહુ વાવી છે, પણ મેં 2 એકરની હાલમાં કરી છે.
રોપના પૈસા નથી નીકળતા,
રોપના પૈસામાં અમારે નીકળતા નથી.
મજૂરી નથી નીકળતી.
આ મજૂરી, મોંઘી દવા, ખાતર તો મળતું નથી.
હા, તો એક સીસી લેવા જાય 2000 રૂપિયા લે,
અને અત્યારે પરિસ્થિતિ કેવી છે મરચાની?
અત્યારે એવા જ હાલ, બે હાલ જ છે અમારે.
કોઈ રાખવા રાજી નથી.
રાખો રાજી બધી.
ચાલુ વર્ષે વેળાવદર સહિતના ગામોમાં મરચાનું મબલખ વાવેતર થયું અને સારું ઉત્પાદન પણ મેળવ્યું છે, પરંતુ મરચાના ભાવે ખેડૂતોની આંખ નમ કરી દીધી છે. ખેડૂતો રાજકોટ યાર્ડમાં મરચા લઈ જાય તો માત્ર 3 રૂપિયે કિલો ખરીદી કરવામાં આવતી હોવાની ખેડૂતોએ વાત કરી છે. ખેડૂતોના હાલ બેહાલ થઈ ગયા છે, ના ઘરના કે ના ઘાટના જેવી સ્થિતિ છે. ખેડૂતોએ મોંઘું ખાતર, બિયારણ અને મજૂરી કરી મરચાનું વાવેતર કર્યું, પણ સામે ભાવ ન મળતા નુકસાન ખાવાનો ખેડૂતોને વારો આવ્યો છે. ખેડૂતોની આ મહેનત બેકાર ના જાય અને યોગ્ય ભાવ મળે તેવી માંગ ખેડૂતોએ કરી છે.
અંતે ખાસ મને જણાવશો કે મરચાનો ભાવ હાલ કેટલો હોય તો ખેડૂતોને પોસાય, ખેડૂતોની આ મહેનત બેકાર ના જાય અને યોગ્ય ભાવ મળે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. અંતે ખાસ મને જણાવશો કે મરચાનો ભાવ કેટલો હોય તો ખેડૂતોને પોસાય એમ છે. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.